નમસ્કાર ખેડૂત મિત્રો, જે લોકોને હાલ ફૂલ ઉપર હોય તે લોકોને હાલ શું કરવું? તો તમે જોઈ શકો છો કે આ ટાઈપની કન્ડિશન હોય, જેને આ ટાઈપનું ફ્લાવરિંગ હોય તે લોકોને ટપકની અંદર બે રાઉન્ડ ઉપરા ઉપર આપણે બાર એકસઠના કરવાના રહેશે, એટલે અંદર જે ફ્લાવરિંગ છે તેનામાંથી ગોટી બની જાય. અને જે લોકોને હજી ફ્લાવરિંગ નથી તે હવે ફ્લાવરિંગ આવવાના ચાન્સ નથી, એટલે ખેડૂત મિત્રોને ખર્ચો કરવો નહીં, નકે હવે ફ્લાવરિંગ આવશે નહીં. અને જે લોકોને આ ટાઈપની ગોટી છે અને આ ટાઈપનું ફ્લાવરિંગ છે તેને બે રાઉન્ડ કરી દેવા બાર એકસઠના. અને ઉપર સ્પ્રેમાં જો થીપ્સ હજી પણ હોય, આ સાલ થીપ્સ જઈ નથી, ગમે તેવા સ્પ્રે આપણે કર્યા છે, તો તેના માટે આપણે હાલ ઉપર પાંચ દિવસના અંતરે બે નીમ ઓઇલના સ્પ્રે લઈ લેશું તો થીપ્સ ઉપર ઘાવરા કરશે નહીં અને પછી આપણી ગોટી બન્યા ચીડ કોઈ મોટો પ્રશ્ન થીપ્સનો રહેશે નહીં, એટલે બે સ્પ્રે કરી દેવા.